હવે હાલ જ મેં 2 મિનિટ પહેલાં એક વિડીયો જોયો, એની અંદર ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી છૂટી જવાના છે અને જે સંજય વસાવા છે એમને જેલની અંદર પૂરી દેવાના છે એ વાત કરી રહ્યા હતા. તો શું આ વાત સાચી છે કે ખોટી, સંપૂર્ણ વાત આજના નાનકડા વિડીયોની અંદર કરવાની છે. તો ખાસ કરીને તમે આજનો આ વિડીયો એકવાર પૂરો જોઈ લેજો. તો મિત્રો, હવે 15 15 દિવસ થઈ ગયા છે. 15 દિવસથી જે ચૈતરભાઈ વસાવા છે એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર પુરાયેલા છે, તેમના જામીન મંજૂર નથી થઈ રહ્યા. અને શું વાત હતી તમને બધાને ખબર છે, ગ્લાસ ફેંક્યા, ફોન ફેંક્યો, એને પછી તેઓને જેલની અંદર પૂરી દેવામાં આવ્યા. અને થોડા દિવસો પછી જે સંજયભાઈ વસાવા છે એ એવું કહી રહ્યા હતા કે જો ચૈતરભાઈ વસાવા જે પેલા બેન હતા એમની માફી માગશે અને સંજયભાઈ વસાવાની માફી માગશે જાહેર જનતા વચ્ચે, તો એમને આપણે જે જેલની બહાર લાવી દઈશું, એમને છોડાવી દઈશું. પરંતુ એના પછી સોશિયલ મીડિયા સમક્ષ જે ચૈતરભાઈ વસાવાના જે પત્ની છે એમનું જે ઇન્ટરવ્યૂ આવ્યું એની અંદર તેઓ એવું કહી રહ્યા હતા કે ચૈતરભાઈ કોઈની માફી નહીં માગે, તે સાચા છે. તેઓએ જો એ બેનને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને બોલ્યા હોય અથવા તો ગ્લાસ કે ફોન ફેંક્યો હોય તો એ સીસીટીવી ફૂટેજ બતાવો. એ વાત અત્યારે આ અહીંયા પહોંચી છે સીસીટીવી ફૂટેજવાળી, જે ઘણા બધા વિડીયો તમે સોશિયલ મીડિયા ઉપર જોયા હશે. તો હવે જે ચૈતરભાઈ વસાવા છે એમણે ગ્લાસ ફેંક્યો હોય કે બેનને અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને બોલ્યા હોય એવા સીસીટીવી ફૂટેજ નથી મળી રહ્યા. તો લોકોનું કહેવું એમ છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે અને સામેવાળા વ્યક્તિ ખોટા છે, આવું લોકો કહી રહ્યા છે. તો તમારું આના વિશે શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને હજી ચૈતરભાઈ વસાવાના જે જામીન છે હાઈકોર્ટની અંદર મંજૂર થશે અને આના પછી શું ચુકાદો આવે છે ત્યારે જ ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી છૂટશે કે નહીં. તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. અને અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર ખોટા ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે. હજી સુધી આપણા ચૈતરભાઈ વસાવા જેલની અંદર જ છે, તે નથી છૂટ્યા. જલ્દીથી છૂટી જાય એવી આપણે ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. તમારું શું કહેવું છે કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો.